દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારે કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસને શનિવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકો નીચો ભાવ ચારસો બાણું રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકસઠ રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકાવન રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકતાલીસ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એક રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો છવ્વીસ રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો અગિયાર રૂપિયા. સિંગદાણા જાડા નીચો ભાવ બારસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો રૂપિયા. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ તેરસો રૂપિયા. તલ તલી નીચો ભાવ પંદરસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એકવીસ રૂપિયા. તલ કાળા નીચો ભાવ એકત્રીસો રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર એકાવન રૂપિયા. જીરું નીચો ભાવ તેત્રીસો એક રૂપિયા, ઊંચો ભાવ તેતાલીસો એકોતેર રૂપિયા. કલોંજી નીચો ભાવ ઓગણીસો એક રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એકવીસ રૂપિયા. વરિયાળી નીચો ભાવ બારસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો એકાણું રૂપિયા. ધાણા નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ સોળસો એક રૂપિયા. ધાણી નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ અઢારસો છવ્વીસ રૂપિયા. મરચાં સૂકા નીચો ભાવ ત્રણસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એક રૂપિયા. મરચાં સૂકો પટ્ટો નીચો ભાવ બસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બાવીસો એક રૂપિયા. મરચાં સૂકા ખોરલ નીચો ભાવ ચારસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ એકત્રીસો એક રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ છસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ તેરસો એક રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ એકોતેર રૂપિયા, ઊંચો ભાવ બસો સેતાલીસ રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ નેવું રૂપિયા, ઊંચો ભાવ એકસો ને આડત્રીસ રૂપિયા. બાજરો નીચો ભાવ ચારસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ પાંચસો અગિયાર રૂપિયા. જુવાર નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકાવન રૂપિયા. મકાઈ નીચો ભાવ ચારસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ ચારસો એકાસી રૂપિયા. મગ નીચો ભાવ બારસો એક રૂપિયા, ઊંચો ભાવ સોળસો એકાણું રૂપિયા. ચણા નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર છન્નું રૂપિયા. વાલ નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકાણું રૂપિયા. અડદ નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકસઠ રૂપિયા. ચોરા ચોરી નીચો ભાવ છસો એક રૂપિયા, ઊંચો ભાવ ચોરા ચોરી નીચો ભાવ છસો એક રૂપિયા, ઊંચો ભાવ ઓગણીસો એક રૂપિયા. તુવેર નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકસઠ રૂપિયા. સોયાબીન નીચો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ આઠસો છવ્વીસ રૂપિયા. રાયડો નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકોતેર રૂપિયા. રાય નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બારસો અગિયાર રૂપિયા. મેથી નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ નવસો એકાણું રૂપિયા. સુવાદાણા નીચો ભાવ ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા. અરીઠા નીચો ભાવ છસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ છસો એકવીસ રૂપિયા. ગોગરી નીચો ભાવ છસો એકાસી રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકવીસ રૂપિયા. કાંગ નીચો ભાવ એકાવન રૂપિયા, ઊંચો ભાવ છસો એક રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ અગિયારસો એક રૂપિયા, ઊંચો ભાવ એકવીસો એક રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. અને આવી જ રીતે દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આભાર. જય જવાન, જય કિસાન.